Vadodara ના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહનું ચૂંટણી પહેલા મોટું નિવેદન. લોકસભાના ઉમેદવારનું નામ ભાજપનું શીર્ષ નેતૃત્વ નક્કી કરે છે. રાજકીય પક્ષના દરેક કાર્યકરને ચૂંટણી લડવાની ઈચ્છા હોય છે. ભાજપના ઉમેદવારને સાતથી નવ લાખના મતથી જીતાડીશું. પક્ષ જેને ટિકિટ આપશે તેમને જીતાડવા પક્ષના કાર્યકરો મહેનત કરશે. ભાજપની પતંગ આગામી પચીસ વર્ષ સુધી આ જ રીતે જ ઉડશે. આ વખતે પવન ભાજપની તરફેણમાં છે. ડોક્ટર વિજય શાહનું આ કહેવું. મહત્વનું છે કે ડોક્ટર વિજય શાહને Vadodara ની લોકસભા બેઠકના પ્રબળ દાવેદાર માનવામાં આવે છે.
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર કોને બતાવવાના એ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ નક્કી કરતું હોય છે. સંગઠનના પ્રમુખ તરીકેની અમારી જવાબદારી છે કે ગઈ વખતે છ લાખના મતથી ઉમેદવાર તરીકે માન્ય રંજનબેન જીત્યા હતા. આ વખતના ઉમેદવાર સાત લાખના મતથી જીતે, આઠ લાખના મતથી જીતે, નવ લાખના મતથી જીતે અને સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે મતની સરસાઈથી ભાજપના સંગઠનના કાર્યકર્તાઓના માધ્યમથી જીતાય એ અમારી એકમાત્ર કામગીરી છે. તેમ છતાં પણ રાજકીય પક્ષના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિ એને પોતાને પણ કોઈને કોઈ મહેચ્છા હોય છે અને પક્ષ જે નક્કી કરશે તે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવા માટે ટેવાયેલા છે. ભાજપમાં દરેકે દરેક વ્યક્તિ કાર્યકર્તા હોય છે. ક્યારેક એની જવાબદારી સંગઠનમાં હોય છે તો ક્યારેક એની જવાબદારી ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે હોય છે. બે હજાર ને પાંચમાં Vadodara ના ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલના કન્વીનર તરીકે મેં જવાબદારી શરૂ કરી ત્યારે હું સંગઠનમાં હતો. દસમા ભારતીય જનતા પાર્ટી તરીકે મને કોર્પોરેટર તરીકે જવાબદારી આપી ત્યારે હું ચૂંટાયેલો પ્રતિનિધિ બન્યો. સ્થાયી સમિતિના અધ્યક્ષ બન્યા ત્યારે પણ હું ચૂંટાયેલો પ્રતિનિધિ હતો અને ફરી એક વખત મને સંગઠનની જવાબદારી આપી. જવાબદારી બદલાતી રહેતી હોય છે, પરંતુ વ્યક્તિ એ હિન્દુત્વ માટે, રાષ્ટ્રવાદ માટે કામ કરતો રહે છે અને એ જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની પરંપરા છે. પતંગ જે ઉડે છે તે પવનને લીધે ઉડે છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ છે એ પવનના સ્વરૂપમાં હોય છે અને માટે ભારતીય જનતા પાર્ટીની પવન આવનારા પચીસ પચાસ વર્ષ સુધી આ જ રીતે ઉડવાની છે.